હેલો, જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું અત્યારે આવી ગઈ છું મેલબર્ન ગુરુકુળમાં અને અત્યારે પાછળ તમે જોઈ શકો છો કે પોથી યાત્રા નીકળી રહી છે અને કેટલું બધું માણસો છે, હરિભક્તો છે, સંત મહાત્માઓ છે. તો આપણે અંદર જઈને જોઈએ, દર્શન કરીએ અને અહીંયા કઈ રીતનું બનેલું છે એ પણ હું તમને બતાવું. અને આવો બધા અંદર.
અહીંયા યજ્ઞ ચાલી રહ્યો છે. આ સવારનો કાર્યક્રમ હતો અને ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કે ઓસ્ટ્રેલિયામાં મેલબર્ન સિટીમાં હિન્દુ મંદિર છે કે નહીં, તો તમે જોઈ શકો છો કેટલી સરસ મજાની મૂર્તિઓ તમને દેખાય છે. સ્વામિનારાયણ ભગવાન છે, રાધાકૃષ્ણ છે, સીતારામ છે, જગન્નાથજી છે, હનુમાનજી છે અને બધા માણસો જે હરિભક્તો છે ભાવપૂર્વક યજ્ઞમાં બેઠા છે. અને સાથે સાથે બધા નાના બાળકો પણ છે. અને બહારની સાઈડનું તમને બતાવું તો આ રીતનું છે અત્યારે સવારનો માહોલ. ધીમે ધીમે હરિભક્તો આવવાની તૈયારી કરે છે. અમુક આવી ગયા છે જે યજ્ઞમાં બેઠા હોય એ. સામે પાર્કિંગની વ્યવસ્થા છે, તેમના પણ અમુક સેવકો ત્યાં ઊભા છે જેમને પાર્કિંગ ના મળતું હોય. અમારા ધરાબેન અહીંયા છે, દેવભાઈ છે અને આ બધા જ ફેમિલી સાથે યજ્ઞમાં બેઠા છે. સાથે સાથે છોકરાઓને રમવા માટેનું પ્લેગ્રાઉન્ડ એરિયા પણ બનાવેલો છે, એટલે છોકરાઓ કંટાળી ના જાય એમના માટે સ્પેશિયલ આ જગ્યા બનાવી છે. તો નાના મોટા છોકરાઓ જે છે આમાં રમી શકે. અને સાથે સાથે આ જે છે મંદિર એ નવા મંદિર ગુરુકુળનું નિર્માણ થયું છે, તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ મજાના બધા સ્ટેચ્યુ મૂકેલા છે, મોર છે, બતક છે અને બધા પોતપોતાનું કામ કરે છે. તમે આ સજાવટ પણ જોઈ શકો છો મેલબર્ન ગુરુકુળની, જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. તો હવે અમે અંદર હોલમાં આવી ગયા, તો આ જે છે એ તમારે સામે આ શોપ છે, ત્યાંથી તમારે કંઈ પણ ખરીદવું હોય તો તમે ખરીદી શકો છો. જેમ કે માળા છે, પુસ્તકો છે, વાઘા છે, મૂર્તિઓ છે, સાથે સાથે કંઈ પણ તમે ખરીદી શકો છો. આ સરસ મજાની સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ છે. સામે છે ભોજનાલય છે અને આ એક મોટો હોલ છે, ત્યાંથી એન્ટ્રી છે આપણી. હવે પોથી યાત્રા માટે બધા સામૈયાની તૈયારી કરે છે અને બધાને પોથી યાત્રા માટે રેડી કરે છે કે નાની છોકરીઓ હોય એ આગળ આવી જાય અને જેમને જેમને પોથી લેવાની છે એ લાઈનમાં ઊભા રહે એટલે એમને થોડું ઇઝી પડે એટલા માટે. અને તમે જોઈ શકો છો કે કેટલું માણસો છે. ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કે ઓસ્ટ્રેલિયામાં હિન્દુ મંદિર છે કે નહીં અને ત્યાં કોઈ આવે છે કે નહીં. તો જુઓ, આ બધા આપણા ગુજરાતીઓ છે. અને હવે પોથી નીકળવાની તૈયારી છે, જેમાં સંત મહાત્માઓ છે, સંતો સ્વામી છે, પછી જેન્ટ્સ છે, લેડીઝ છે, પછી યુએસએથી આવેલા છે, કેનેડાથી આવેલા છે, ઇન્ડિયાથી આવેલા છે. બધા યજમાનો જે ગેસ્ટ છે એ પણ બધા અલગ અલગ જગ્યાએથી દેશ વિદેશમાંથી આવેલા છે, હજારો કિલોમીટર દૂરથી અહીંયા સ્પેશિયલ સંતોના દર્શન કરવા, સાથે સાથે સ્વામિનારાયણ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા છે તો એમના દર્શન કરવા ગુરુકુળ બનવા જઈ રહ્યું છે તો જોવા માટે સ્પેશિયલ. અને સાથે સાથે અહીંયા પ્રદર્શન પણ છે, નાના બાળકોના કાર્યક્રમ પણ છે, રોજ રહેવાનો છે. અને આ જુઓ સામૈયા થાય છે અત્યારે પોથીયાત્રા માટે. તો આ જે હતો એ પહેલો દિવસ હતો. હવે આ જે ચાર દિવસ બાકી હતા, આજે બીજો દિવસ ગયો, ત્રણ દિવસ હજુ બાકી છે, ફ્રાઈડે, સેટરડે અને સન્ડે. તો કોઈ આવવાનું ભૂલતા નહીં અને ચૂકતા નહીં, એકવાર જરૂર આવજો. અને તમે જોઈ શકો છો કે કેટલું ઉત્સાહથી બધા જાય છે. જાણે ઘરમાં પ્રસંગ હોય ને, જેવી રીતે મેરેજનો પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય ત્યારે બધા ભેગા થાય આપણા કુટુંબીજનો, એવી જ રીતે અહીંયા આપણા સ્વામિનારાયણ ભગવાનમાં મંદિરમાં ભેગા થયા છે. જાણે એક ઉત્સવ છે, તો જાણે એક પ્રસંગ છે મનાવવા માટે. તમે જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ છે બધામાં. હજુ લોકો આવે છે, મહેમાન આવે છે. અને સાથે સાથે અમારે એ ઢીંગલીઓ પણ રૂમમાં એમની પણ સુવિધા આપેલી છે કે કોઈ ઓલ્ડ એજના હોય કે નાની છોકરીઓ હોય, ઢીંગલીઓ હોય તો એમને રેસ્ટ કરવો હોય તો જો અહીંયા બહાર પોથી યાત્રા જાય છે એ છે. અને આ બાજુ બંને ઢીંગલીઓ રેસ્ટ કરે છે અને બહાર પોથી યાત્રાની તૈયારીઓ ચાલે છે.
પોથી માટે નીકળી ગયા છે.
તો અમને થોડું થયું કે અહીંયાથી પણ તમને થોડું શૂટ કરીને બતાવું કે બધી જ સુવિધા આપેલી છે કે નાનાથી નાના બાળકોથી લઈને મોટાને કંઈ અગવડતા ના પડે એ રીતે. હવે પાછા ધીમે ધીમે પોથી યાત્રામાંથી આવે છે. અને જુઓ ઉત્સાહ જુઓ હરિભક્તોનો, રાસ ચાલી રહ્યા છે, સાથે સંતો પણ છે.
ઘણા બધા મિત્રો પૂછતા હોય છે કે ત્યાં હિન્દુ મંદિર કેવા હોય છે, ત્યાં લોકો કેટલા આવે છે, અમે ઓસ્ટ્રેલિયામાં કોઈ લોકો જ નથી દેખાતા. તો તમે જોઈ શકો છો કે લોકો તો કેટલા દેખાય છે, સાથે સાથે બાળકોનો ઉત્સાહ જુઓ. આપણે લાગે છે કે ઇન્ડિયામાં આ જ રીતનું હોય છે, ઇન્ડિયામાં આવી ગયા એવું. એટલે અમને ક્યારેય એવું ફીલ નથી થતું કે અમે ઓસ્ટ્રેલિયામાં છીએ એમ, કારણ કે ઇન્ડિયાથી બધા પરિવારજનોને મૂકીને આવ્યા હોય તો થોડું દુઃખ લાગે. પણ અહીંયા તમે જુઓ છો, જુઓ ઉત્સાહ જુઓ, રાસ ગરબા લે છે અહીંયા. પછી વારાફરતી બધાએ પોથી પણ ના દર્શન કર્યા અને અને જે અમુક લોકો જે પાછળથી આવ્યા છે સાઈડમાં ઊભા છે, જે તડકો પણ હતો સાથે સાથે, તો નાના બાળકોવાળા છે એ અહીંયા સાઈડમાં ઊભા છે એટલે તડકો ના લાગે. એટલે બાળકોનો એક ઉત્સાહ અલગ પ્રકારનો જ હતો કે આ ટાઈપનું ક્યારેય જોયું ના હોય અને જે આપણે દર વખતે ઇન્ડિયા ના જઈ શકતા હોય એટલા માટે આ જે નાના બાળકો હોય એ પ્રસંગ પહેલી વાર જોતા હોય તો એમને કંઈક નવીન જ લાગે. અને એક માહોલ એવો હતો ને કે એમની વાત જ ના પૂછો. તમે જોઈ શકો છો કે કેટલું માણસો છે અને કેટલો ઉત્સાહ છે બધામાં. અને હવે મંદિરની અંદર અમે આવી ગયા છીએ, તો તમે આની જે કળા જુઓ બનાવવાવાળાની.
ભારતના અનેક ગામડા અને શહેરોની અંદર ઉપાસના પરિવર્તન માટે સુંદર મંદિરોના નિર્માણ કરી અને અનેક લોકો માટે
આપણે ઇન્ડિયામાં પણ આવા આ ટાઈપના મંદિરો હોય છે, પણ અહીંયા અહીંયા બધું સામાન લાવવો એ બહુ મોટી વાત છે.
એ ભગવાન ભજવાનું સ્થાન બનાવ્યું. ત્યારે એવા ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને આજે યાદ કરીએ. ગુરુ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની સાથે પૂજ્યપાદ પુરાણી પ્રેમ પ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય કોઠારી સ્વામી શ્રી હરિજીવનદાસજી સ્વામી, પૂજ્ય જોગી સ્વામી, પૂજ્ય મુગટ સ્વામી, પૂજ્ય ભંડારી સ્વામી શ્રી હરિપ્રસાદદાસજી સ્વામી, પૂજ્ય લક્ષ્મીનારાયણ દાસજી સ્વામી, પાર્ષદવર્ય નારાયણ ભગત, આવા પવિત્ર સંતોને યાદ કરી.
અને હજુ મૂર્તિ પ્રતિષ્ઠા જે છે એ સન્ડેના રવિવારના રોજ થવાની છે. અને અહીંયા સંતો વક્તા છે એ અત્યારે પ્રવચન આપે છે. સાથે સાથે બધા બધાને બેસવાની પણ સુવિધા છે અહીંયા ચેર પર. અમુક લોકો પછી વધી ગયા હોય તો થોડા નીચે પણ બેસે છે, પણ અત્યારે તો બધા શાંતિથી આરામથી બેસી ગયા છે. અને આજે કૃષ્ણ ઉત્સવ પણ હતો, એટલે છે એમ તો કૃષ્ણ ઉત્સવ પણ ઉજવવાના છીએ.
અમારા બેને ઘોડિયાની પણ મજા લીધી. અહીંયા નાના બાળકો માટે એક ઘોડિયું પણ કોઈએ ડોનેટ કરેલું છે, તો નાના બાળકોને અગવડતા ના પડે તો આરામ કરે છે. સાથે સાથે આ બધા એક બાળ સંસ્કાર કેન્દ્ર પણ ચાલે છે. તો કિડ્સ એક્ટિવિટીમાં શું શું છે, તો બાળ સંસ્કાર કેન્દ્ર છે, ચાઇલ્ડ ડેવલપમેન્ટ એક્ટિવિટીઝ છે, સ્પોર્ટ્સ છે, પછી બર્થડે સેલિબ્રેશન કરાવે છે, મધર ટંગ તમને શીખવાડે છે, બહુ બધું છે. એટલે એવું નહીં કે કંઈ એક જ એમ તમારા બાળકોમાં જે સંસ્કાર લાવવાની, જે કદાચ તમને એવું હોય કે અત્યારનો જમાનો જે કળિયુગ ચાલે છે, તો અહીંયા તમને બધું જ મળી રહેશે અને બાળકો લાગે જ નહીં કે તમે અહીંયા ફોરેનમાં રહેતા હોય એવું. હવે કૃષ્ણ ઉત્સવ ચાલે છે, તો જે વાસુદેવજી અને કૃષ્ણ ભગવાન પણ આવી ગયા છે અંદર અને સરસ મજાનો માહોલ છે, તમે જોઈ શકો છો. હજુ લોકો આવતા જ જતા હતા અને આવે છે. ઘણા બધા લોકો ફોટા પણ પાડતા હતા, કારણ કે પરિવારજનોને મોકલવાના હોય એ રીતે. અને રાસ પણ પાછા રચાયો હતો, કારણ કે કૃષ્ણ ઉત્સવ હોય, જન્મ જન્મ ત્યારે રાસ ના લે એવું તો બને જ નહીં. નાના નાના બાળકો સાથે છે છતાં પણ એમને આટલો હરખ છે અને હોવો જ જોઈએ, ગર્વ છે કે અહીંયા એવું બન્યું છે. અને સાથે સાથે જે સંતો છે પ્રસાદી પણ આપે છે બધાને, જેમના હાથમાં આવે એ મહાપ્રસાદ ગણાય ને એવું. હવે આરતી, કૃષ્ણ ઉત્સવ જન્મોત્સવ પૂરો થયો એટલે આરતી કરે છે અને આરતી પછી જમવા બેઠા છીએ અમે. તો જમવાની સાથે સાથે તમે જુઓ કે ત્યાં જે હોલમાં જે નાના છોકરાઓ છે એ પોતાની કળા દર્શાવે છે, બતાવે છે, તો એ પણ અમે જોઈ શકીએ છીએ. અને એની સાથે પછી ધીમે બધાએ નાસ્તો કરીને આ નાટક ભજવે છે એ પણ જોઈ શકે છે.
પુરુષ મરચા જેવો તીખો હોય, પણ મહિલાઓ મહિલાઓ એનું અથાણું કરી નાખે. પૈણા પહેલા પાવરફુલ હોય ને પૈણા પછી પાવર ઘરવાળીમાં જતો રહે ને ભાયડો કુલ મૂરખ થઈ જાય, એટલે કે ફૂલ મૂરખ થઈ જાય.
એને આની સાથે અમે પછી અહીંયા ફિનિશ કર્યું. અને બાકી જેને રહી ગયું હોય તે જરૂરથી પધારજો, હજુ ત્રણ દિવસ બાકી છે. અને સારું, ચલો મળીએ પાછા નવા વિડીયોમાં.
સાચી વાત છે હો. આખો દિવસ કામકાજ કરીને થાકીને લોટપોટ થઈને ઘરે આવ્યા હોય ને હજુ તો નિરાંતનો શ્વાસ લઈએ ન લઈએ ત્યાં તો મશીન.
બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.